કેમ છો મારા વહાલા દર્શક મિત્રો? હું છું તમારો મિત્ર એમ એન મજીવડિયા. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે આ બળદ વિશે. આ બળદ છે તે વેચવાના છે, એટલે વિડીયોને છેલ્લે સુધી નિહાળજો. જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો. જો તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો મારા વોટ્સઅપ નંબર પર મોકલી આપજો, જે તમને વિડીયોમાં નંબર દેખાઈ રહ્યા હશે. તમારી માહિતી બિલકુલ ફ્રીમાં મૂકવામાં આવશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો આપણે વાત કરીએ આ બળદ વિશે. આ બળદ છે તે વેચવાના છે. ખૂબ સારા બળદની જોડી છે. આ બળદની કિંમતની વાત કરીએ તો 30,000 રૂપિયા કિંમત છે અને આ બળદ ભેસાણ ગામ અને જિલ્લો જુનાગઢમાં આવેલા છે. જો તમારે આ બળદ ખરીદવા હોય તો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શન અને ટાઇટલમાં આપેલા છે. તમે ત્યાંથી કોલ કરી A to Z માહિતી મેળવી શકશો આ બળદ વિશે. અને તમે જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ, લાઇક, શેર કરતા જજો.